આજથી બધા આપણા એક પરિવારના છે. એવું કઈ મિત્રો ખોટું લગાડતા નહીં, છતાં પરેશાન થયા, પણ આપણે પરાસ્ત નથી થયા. તો મિત્રો, હું વધુ સમય ના લેતા સૌ પધારેલ સૌ મિત્રોને હું દિલથી આવકારું છું. અસ્તુ.
એક પગ જોતો એમ ખાલી.
પ્રમુખને આપણને પ્રસંગને અનુરૂપ બે શબ્દો કહેશે.
નમસ્કાર, જોહાર. જિલ્લા પ્રમુખ નહીં, હું અહીંયા એક આદિવાસી સમાજની દીકરી, તમારી દીકરી જેમ આવી છું. આપણે સૌ સમાજના માણસો છે. જે રીતે રમણભાઈએ તમને કીધું, અમે એક આયોજન પાનગઢ કરેલું, પણ ત્યાં તાત્કાલિક બીજા લોકોને ખબર પડી, આપણને ગૂંચવણમાં મૂકીને અમારું કેન્સલ. જે રીતે નરેન્દ્રભાઈ કીધું, ફાયર કે ફાયર, એકદમ ફાયર બ્રાન્ડ, હું તો કહું એક લોક લાડીલા હિંમત વાળા. દેખો દેખો કોણ આયા, દેખો દેખો કોણ આયા. ખૂબ સરસ. બીજા આગેવાનો પણ છે, દેવેન્દ્રભાઈ છે, જગદીશભાઈ છે, નેસિંહ કાકા છે અને નામી અનામી આગેવાનો, આપ સૌને ખૂબ ખૂબ આભાર. આપ તમે આપણે જગ્યા બદલી પણ તમે આયા. આપણું પોતાનું માન આપણા હાથમાં છે. આજે તમે તમારી ઇજ્જત સાચવી લીધી. અસામાજિક તત્વોથી આજે તમે ઊંચા છો. તે ખૂબ જોરદાર તાલીઓથી સ્વાગત. આજે મારી ફળિયું, રૂમડિયા ફળિયું નું નામ ગુંજશે કે અમારું પ્રોગ્રામ જે બંધ કરાવવા ફરતા હતા, આજે એ પણ મને લાગે છે એમના માણસોને અહીંયા મોકલ્યું હશે. કેટલી પબ્લિક છે જોઈએ. આ તો એક શરૂઆત છે. આપણે સમાજના નીતે બધા ભેગા થયા છે. યોજનાઓ આવે, કાગળોમાં ફરાય ફરાય કરે. 24 કલાક આપણે બસ કાગળ લઈને મામલતદાર જઈએ, તાલુકામાં જઈએ કે કોઈ કચેરીમાં જઈએ, આખો દિવસ ખેતરનું કામ છોડીએ તો પણ આપણું કામ થતું નથી. નહીં થતું ને? ઇન્ટરનેટ તો કઈ નહીં, ઉપર ઉપર જ હવામાં બહુ લંબી લાઈન ને. તો આપણે હવે શું કરવાનું? આનું આ જે તંત્ર છે એને સુધારવાનું છે કે નહીં? તો એના વિધાનસભામાં તમારા માટે બોલે, અહીંયા મામલતદાર હોય કે તાલુકામાં તમારું કામ કરી આપે, જે અવ્યવસ્થા થાય એને સુધારો કરી આપે. અને બહેનો, તમને ગેસ સિલિન્ડરના નામે ઠગીને ગયા, ખબર કે નહીં? કે હું ગેસ આપીશ, ધુમાડાથી આંસુ નીકળે છે. હવે તો મને લાગે છે ગેસ મળતું નહીં, ભાવ વધી ગયા એટલે હવે ગેસના આંસુ નીકળે છે, હે ને?
તો હવે જાગો, આ તમારી તાકાત છે. આજે તમે જે આયા છો ને, હવે હું બહુ નહીં બોલું. આપણે જેને સાંભળવા આયા છે, આપણા લોકલાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, આપણી તાકાત છે, આપણી શક્તિ છે અને એની લડતમાં આપણે બધા સામેલ થશું. આપણે સામેલ થશું તો હાથ ઉપર કરીને આપણે.